ઉત્તરાયણ પર્વએ સુરતીલાલાઓ ઊંધિયાની મજા માણે છે, ત્યારે હાલમાં ચાલી રહેલ કોરોનાની મહામારીને લઈ વિવિધ રોક સરકારે લગાવી છે. જોકે ખાવા પીવાના શોખીન સુરતીઓએ ઉત્તરાયણના પર્વએ સવારથી જ ઊંધિયાની ખરીદી કરવા દુકાનો બહાર લાઈનો લગાવી હતી.
Surat શહેરમાં ઉત્તરાયણમાં સુરતી લાલાઓ પતંગની મજા લૂંટવાની સાથે સાથે પરિવાર અને મિત્રો સાથે સોસાયટી તથા ટેરેસ પર પાર્ટીઓનું ઘણા વર્ષોથી આયોજન કરે છે અને ઉત્તરાયણની પાર્ટી હોય તેમાં ઊંધિયું ન હોય તેમ ન બને. જોકે હાલ કોરોનાની મહામારી ચાલી રહી હોય તમામ તહેવારો ઉજવવા પર સરકારે મનાઈ ફરમાવી છે અને લોકોને ભેગા થવા પણ મનાઈ છે. જોકે તેમ છતાં ખાવા પીવાના શોખીન સુરતીઓ પરિવાર સાથે ઉત્તરાયણમાં ઊંધિયાની મજા માણવા આતુર થયા હોય તેમ ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી સુરતીઓ ઊંધિયાની દુકાન લાંબી કતારોમાં જોવા મળ્યા હતા.
મારું નામ રિદ્ધિશભાઈ ઠાકર છે ને
આજે કેવું ચાલે છે ઊંધિયાનું?
ઊંધિયાનું જેવું દર વર્ષની જેમ આપ જોઈ શકો છો કે ઉત્તરાયણ નિમિત્તે સુરતી લોકો ઊંધિયું ખાવા આવી રહ્યા છે. અહીંયા અમારી દુકાને બી અત્યારે લાઈન લાગી રહી છે ઊંધિયાની. ગત વર્ષ કરતાં આ વર્ષની જેમ પણ ભલે ઊંધિયાની આ કોરોનાના હિસાબે લોકોની અંદર જાગૃતતા બી આવી છે, માસ્ક પહેરી રહ્યા છે, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન બી કરી રહ્યા છે, પણ જેમ આપ જાણી રહ્યા છો કે સુરતી લોકો તહેવાર માણવામાં એક નંબર છે. એટલે એ જ રીતે ભલે ગત વર્ષે ને આ વર્ષે કોરોનાના લીધે લોકોને એવો ભ્રમ હતો કે ભાઈ લોકો આ વર્ષે તહેવારો ઓછા ઉજવશે, પણ એવું અહીંયા Surat પૂરતું તો નથી જ.
અચ્છા, ઊંધિયામાં કઈ કઈ વેરાયટી છે?
ઊંધિયામાં જૈન ઊંધિયું આવે છે, રેગ્યુલર ઊંધિયું આવે છે, લસણવાળું ઊંધિયું આવે છે, ડ્રાયફ્રૂટ ઊંધિયું આવે છે. આમ કરીને 3-4 જાતની વેરાયટીઓ અલગ અલગ આવી છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેટલા ટકા કામ ગ્રાહકી છે એવું લાગે?
ગરાગીના પ્રમાણે જોવા જઈએ આપણે તો લોકોની ભીડ તો આજે બી લાગી રહી છે, પણ જે ક્વોન્ટિટીની વાત છે, ગયા વર્ષના પ્રમાણમાં આ વર્ષે જે સરકારની ગાઈડલાઈન છે કે ભાઈ લોકોએ ભેગા નથી થવાનું, તો લોકો એ હિસાબે ક્વોન્ટિટી ઓછી લઈ જઈ રહ્યા છે. પણ આપ જોઈ શકો છો જે રીતે કે ગરાગી તો એવી ને એવી જ રહી છે.
સુરતી લાલાઓ દર વર્ષે ઉત્તરાયણના પર્વે ઘરમાં ખાવાનું ન બનાવી આખો દિવસ ઉત્સવનું મજા માણે છે અને ઊંધિયું સહિતની વસ્તુઓ મંગાવી પરિવાર મિત્રો સાથે મળી પાર્ટી પણ કરે છે. જો કે આ વખતે સરકારના કેટલાક આદેશો હોવા છતાં પણ ઉત્તરાયણ પર્વની સુરતીએ પરિવાર સાથે મજા માણી હતી. Azhar Qureshi, G 24 News.